પંચમહાલ જિલ્લામાં પીબીએમ એક્ટ હેઠળ ચાર સરકારી સસ્તા અનાજના દુકાનદારોને અલગ અલગ મધ્યસ્થ જેલો ખાતે મોકલાયા છે. પ્રાપ્ત થતી વિગતો અનુસાર પંચમહાલ જિલ્લામાં સસ્તા અનાજની દુકાનોમાં સરકારી અનાજને સગે વગે કરનારા દુકાનદારો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેમાં જિલ્લાના કુલ ચાર પરવાનેદારોને અલગ અલગ મધ્યસ્થ જેલો ખાતે મોકલવામાં આવ્યા છે. શહેરા તાલુકાના ખરડિયાના રાયસિંગભાઈ નાયકાને જામનગર જેલ ખાતે, ખરોલીના નટવરભાઈ પટેલિયાને ભુજ જેલ ખાતે, ગોધરા ગ્રામ્ય મોરડુંગરાના મુકેશ પટેલને રાજકોટ જેલ ખાતે, મોરવા હડફ નાટાપુરા એકના ધી શાલિયા અર્થક્ષમ સેવા સરકારી મંડળીના સેક્રેટરી અખમસિંહ પટેલને પાલનપુર જેલ ખાતે મોકલવામાં આવ્યા છે, તેવું પંચમહાલ જિલ્લા પુરવઠા અધિકારી એચ ટી મકવાણાએ જણાવાયું છે. એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબૂ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.